નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી આપને વિડીયોનો સંદેશ અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી જણાવશો. મિત્રો, આ વીડિયો એક એવી સ્ત્રી અને અથવા તો એક એવી નારીના જીવન વિશે છે કે જે દીકરી થઈ અને પછી પોતાના સાસરે જાય છે અને સાસરે ગયા પછી પિયરને છોડી અને સાસરાની શું પરિસ્થિતિ હોય છે, પિયરને જ્યારે છોડ્યું હોય છે ત્યારે એની લાગણી શું હોય છે, એની સંવેદના શું હોય છે અને આગળ જતા એમના જીવનનો સાર શું છે એ આ વિડીયોની અંદર બતાવવામાં આવ્યો છે. કોઈ દીકરી છે એ પરણી અને જ્યારે સાસરે જાય છે અને સાસરે ગયા પછી થોડા સમય પછી એમના જે પરથાર હોય છે, એમના જે પતિદેવ હોય છે એ અડધી જિંદગીએ જતા મૃત્યુ પામે છે અથવા તો દેવલોક પામે છે અને ત્યાર પછી પછીની પણ એમની શું વેદના હોય છે. અને એટલે લખે છે કે નેજવા કરીને નિરખું તો ઝીણું ઝીણું દેખાય છે. આ શબ્દ સાથે આ કવિતાનો મર્મ છે. ખૂબ સરસ મજાની અને સમજવા જેવી આ કવિતા છે અને જેમણે જીવનની અંદર અનુભવ કર્યો હોય છે, એક નારીને પોતાનો ઉપરથી છાંયો છીનવાઈ જતો હોય છે ત્યારે એની શું પરિસ્થિતિ થતી હોય છે એ પરિસ્થિતિનું વર્ણન આ વિડીયોની અંદર કરવામાં આવ્યું છે. તો આવો જઈએ આજના વીડિયો તરફ. નેજવા કરીને નિરખું તો ઝીણું ઝીણું દેખાય છે, જામ્યું તું જીવનનું જે ઘી એ આજ થીણું થીણું દેખાય છે. બાપુના આંગણામાં તુલસીનો ક્યારો લાગ્યો તો મને પ્યારો, તુલસીની હારે હું પણ વધી અને પછી પૂંજીને હાલી પડથારો. સખિયું છબા આંગણિયું ભીનું ભીનું દેખાય છે, માની માયાને લઈ અને બાપુની છાયા આજ પાણીડા ભરવાને પ્રીતમના પારકા પાદર પોતાના કર્યા હતા અમે. મોં છોડી અને અમે મયરના તોય કાંડું ખમા વીરાનું હજી કૂણું કૂણું દેખાય છે. તડકા છાયાને જોયા વાલમના અને વાલમના વાલને હાક્યું રે ગાડું જીવતરનું જીવતરના ખેતરમાં. પાળ્યાતા ગઢપણ અમે સાસુ અને સસરાના ને છોરુડાના ગયા હાલરડા અમે હેતના ગીત વિધિ વિધિ વાલનું ધીમું ધીમું સંભળાય છે. પછી આવી અચાનક ઓટ આ ભવની સાગરમાં જતું રહ્યું તું જણ મુજને હાય મેલીને, કાણું પડ્યું તું દેવ ગળતી રે ગાગરમાં. દખતો લાગ્યા તા ઈ બેસતા એ ડેલીએ અને આઘેરું દેખું તો આંસુડું ઊનું ઊનું દેખાય છે. નેજવા કરીને નિરખું તો ઝીણું ઝીણું દેખાય છે.
મિત્રો, આ વાર્તાનો અર્થ છે, કોઈ સ્ત્રી છે એ અડધા જિંદગીએ જઈ અને પોતાના પતિદેવને અથવા તો એમની છત્રછાયા ગુમાવી દે છે. જ્યારે બાળપણની અંદર પોતાના પિતાની ઘરે નાનપણના લાડકોડથી ઉછરી હોય, યુવાની આવતા સાસરે જાય છે અને સાસરિયામાં પોતાનું જીવન છે પિયરમાંથી કેમ સમર્પિત કરીને સાસરિયામાં જીવે છે અને ત્યારબાદ પોતાના જીવનનો અડધા સમય પછી એ જ્યારે ગંગા સ્વરૂપ, એટલે કે આપણી ભાષામાં કહીએ તો વિધવા બનતી હોય છે, ત્યાં સુધીની સ્ત્રીની જે સંઘર્ષ યાત્રા છે એમના આ શબ્દો આ કવિતાની અંદર વર્ણન કરવામાં આવ્યા છે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો અમને ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.